જય માતાજી મિત્રો, હું ગણપત ગોહિલ વાછેલથી. વટાવની અંદર G4 મરચી એકદમ સુકાઈ ગયેલી, એમાં વાયરસ આવી ગયેલો, તમે જોઈ શકો છો, નજરે દેખાશે, એકદમ સુકાઈ ગયેલી, મરચાં પણ પાકી ગયા છે. એની અંદર સોઇલર ખાતર એક્સિલન્ટ ડાયમંડ યસ ગ્રીન એનો ઉપર સ્પ્રે કર્યો છે અને જમીનની અંદર પણ સોઇલર ખાતર આપ્યું છે અને અત્યારે સ્પ્રે પણ ચાલુ છે. ભાવેશભાઈ વાસુદેવ તલપદા, તમે જોઈ શકો છો. આની અંદર એટલું જોરદાર રિઝલ્ટ આવ્યું છે કે નવી ફૂટ જુઓ તમે, એકદમ નવી ફૂટ આવી ગઈ છે ઉપર, એકદમ ગ્રીનરી આવી, નવી નવી ફૂટ આવી, એકદમ ગ્રીનરી આવી. બાકી આખું સુકાઈ ગયેલું, સેમ આ છોડ દેખાય છે, આ રીતનું આખું સુકાઈ ગયેલું હતું. તો અત્યારે આટલી જોરદાર ગ્રીનરી આવી છે અને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો યશબીજની ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવા માટે આ જોઈ અને ઘણા બધા ખેડૂતો તૈયાર થયા છે અને યુઝ પણ કરવા માંડ્યું છે. તો આ રીતનું રિઝલ્ટ છે આપણું યશબીજ સોઇલર ખાતરનું, એક્સિલન્ટનું, ડાયમંડનું અને યશબીજનું. તો આ રીતના આને વિડીયો જોઈશું અને સમજાવીશું ખેડૂતને અને ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવા માટે સજેસ્ટ કરીશું અને જોરદાર ઇન્કમ સાથે કંપની ગ્રોથ કરી રહી છે એ પણ સમજાવીશું. જય માતાજી, જય યશબીજ.